સંસ્કાર જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સરસ્વતી શિશુ મંદિરમાં સ્કૂલમાં આજ રોજ વિનોબા ભાવે દર્શન પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 8 અને 10 સુધીના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ પરીક્ષામાં ભાગ લીધો હતો. પરીક્ષાનો ઉદ્દેશ્ય એ હતો કે વિનોબા ભાવે જે તપસ્વી પુરુષ પહેલા સત્યાગ્રહી, ભૂદાન યાત્રા વિશે બાળકોમાં જાગૃતતા આવે તેવા પ્રયત્નો સર્વોદય મંડળ દ્વારા કરવામાં આવે છે. તેના મુખ્ય સંયોજક શ્રી કિશોરભાઈ દેસાઈ સુરત, તેમના પ્રયત્નથી ગુજરાતભરની શાળામાં પરીક્ષાઓ લેવાઈ હતી.
આજ રોજ શ્રી સંસ્કાર જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી સરસ્વતી વિદ્યા મંદિરમાં ગુજરાત સર્વોદય મંડળ દ્વારા વિનોબા ભાવેના જીવન દર્શન પર એક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં કુલ 52 વિદ્યાર્થીઓએ
શ્રી સંસ્કાર જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ શ્રી જંબુસર ખાતે સરસ્વતી શિશુ મંદિરમાં આજરોજ વિનોબા દર્શન પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્વોદય મંડળ દ્વારા શ્રી કિશોરભાઈ દેસાઈના અગાધ પ્રયત્નોથી જંબુસરની શાળાઓમાં વિનોબા દર્શનની પરીક્ષાઓ લેવાઈ રહી છે, જેમાં બાળકો પ્રત્યે વિનોબાનું જીવન ચરિત્ર તેમના જીવન ઘડતરમાં કામ લાગે તે અર્થે પરીક્ષાનો મુખ્ય ઉદ્દેશ છે. વિનોબા જેવા તપસ્વી પુરુષ બાળકોમાં સંસ્કાર સંચન કરે તેવી પ્રયત્નોથી સર્વોદય મંડળ દ્વારા પરીક્ષાઓ લેવામાં આવી હતી, જેમાં જંબુસરની શાળાઓએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો.